દોસ્તો, કોઈ એમ મને કહેતું હોય તો કે ભાઈ, તમારી ફેવરેટ કોઈ લોકસભાની સીટ હોય જ્યાં મજા પડી જાય, તો મેં કીધું Chota udepur બેઠક. આ એસટી બેઠક છે, પરંતુ અહીંયા રાઠવા વર્સેસ રાઠવા, ભાજપ કોંગ્રેસ નહીં, અહીંયા કોંગ્રેસ વર્સેસ કોંગ્રેસ પહેલાં જોવા મળતી હતી. રાઠવા મતલબ નારાયણ રાઠવા, મોહન રાઠવા. પરંતુ થોડા સમય પહેલાં નારાયણ રાઠવાને રાજ્યસભાની સંસદ સભ્ય બનાવી દીધા, એટલે નારાયણ રાઠવા ત્યાં શાંત થઈ જાય અને કોંગ્રેસ માટે કામ કરે. કોંગ્રેસે અહીંયા પહેલાંથી જ ગુજરાતમાં 26માંથી 26 બેઠકો સિવાય કોંગ્રેસે પહેલી પહેલી વાર કોઈએ મહેનત કરી હોય તો Chota udepurમાં કરી છે. અને એટલા જ માટે કોંગ્રેસે રણજીત રાઠવાને મેદાનમાં પહેલાંથી જ ઉતાર, પહેલી ઉમેદવારની યાદીમાં કોંગ્રેસે રણજીત રાઠવાને મેદાનમાં ઉતારી દીધા છે. એમના પિતાનો પણ વર્ષોથી જીતતા આવ્યા છે વિધાનસભા, એમનો પણ એક રાઠવા સમાજ પર મોટો પ્રભુત્વ છે. અને રણજીત રાઠવા ડેરીમાં હોય, જિલ્લા પંચાયતમાં હોય, તો વર્ષોથી તેમને રાજનીતિનો અનુભવ છે જ. આવી પરિસ્થિતિમાં ભાજપે રામસિંહ રાઠવાની ટિકિટ કાપી દીધી અને ગીતા રાઠવાની ટિકિટ આપી. અસંતોષ ત્યાં પહેલાંથી જ હતો. આવી પરિસ્થિતિની વચ્ચે શું Chota udepurની બેઠકમાં કોઈ ચમત્કાર સર્જાશે? બિલકુલ, આ બેઠક પર કાંટાની ટક્કર છે અને એટલા જ માટે આપ જુઓ કે આ રાઠવા સમાજમાં અને ખાસ કરીને જે પહેલાંથી 2014માં નારાયણ રાઠવા રામસિંહ વચ્ચે મુકાબલો થયો હતો, એમાં પણ લગભગ 1,30,000ની આસપાસ કોંગ્રેસ હાર્યું હતું. પરંતુ આમાં આ વખતે નારાયણ રાઠવા પહેલાંથી જ મહેનત કરી રહ્યા છે, તો આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસને અહીંયા આ સીટ પર જીતની પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે. સામે રામસિંહ રાઠવાની જે ભાજપના સાંસદ હતા તેમની ટિકિટ કપાઈ છે, તો તેમની પણ ત્યાં નારાજગી હશે અને એટલા જ માટે નવા ચહેરા ગીતા રાઠવાની ટિકિટ અપાઈ છે. આનાથી બેઝિકલી કોંગ્રેસનો એક સ્ટેપ, એક કદમ આગળ જોવા મળી રહ્યું છે અને કોંગ્રેસ અહીંયા Chota udepurમાં એક પ્લસમાં માનવામાં આવી રહ્યું છે અને ત્યાંથી કોંગ્રેસ જીતે તો નવાઈ નહીં એવું હાલમાં સમીકરણો બની રહ્યા છે. કારણ કે કોંગ્રેસે પહેલાં જ ઉમેદવારો ઊભા રાખ્યા હતા અને પહેલાં જ જાહેર કર્યા હતા, એટલે કોંગ્રેસે પહેલાંથી જ ઝાડ બિછાવી લીધી હતી. આમ તો એક વર્ષ પહેલાં જ ઝાડ બિછાવી હતી, કારણ કે નારાયણ રાઠવાની સાંસદ, રાજ્યસભાના સાંસદ અને મોહનસિંહના પરિવારમાંથી લોકસભાની ટિકિટ આ પહેલાંથી જ ડીલ થઈ ગઈ હતી. અને આવી પરિસ્થિતિની વચ્ચે પહેલેથી જ આ લોકોએ મહેનત કરી છે ત્યાં, અને એટલા જ માટે ત્યાં મારું એવું માનવું છે કે રણજીત રાઠવા કદાચ એક કદમ આગળ છે, એટલે 55-45નો રેશિયો છે. અહીંયા આસાનીથી, આસાની તો નહીં કહેવાય, લગભગ કોંગ્રેસનો એક કદમ આગળ છે અને કોંગ્રેસ અહીંયા ફ્રન્ટ ફૂટ પર બેટિંગ કરી રહી છે. આખા 26એ 26માં કરતાં સૌથી વધારે ફ્રન્ટ ફૂટ પર બેટિંગ કરતું હોય તો એ છે આ Chota udepurની બેઠક પર. અને આ બેઠક ભાજપ પાસેથી કોંગ્રેસ આંચકી લે તો જરાય અતિશયોક્તિ, જરાય પણ વધારે પડતું નહીં કહેવાય. તો આ જ બેઠક અદ્ભુત બેઠક અને રોચક બાબત રાઠવા વર્સેસ રાઠવાનો મુકાબલો છે. તો ભાજપમાં પણ રાઠવા અને કોંગ્રેસમાં પણ રાઠવા, તો આ મુકાબલો રોચક રહેશે. પરંતુ હાલ તો કોંગ્રેસનો એક કદમ આગળ જોવામાં આવી રહ્યો છે, એમાં જરાય અતિશયોક્તિ નથી. દોસ્તો, આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો બિલકુલ સબસ્ક્રાઇબ કરી શકો છો, શેર કરી શકો છો અને લાઇક પણ કરી શકો છો, કોમેન્ટ પણ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.